કળવા વેલાની તુંબડી નિત ગંગાજી મોનાય, અંતરના પડદા ખોલ્યા વિના એ તો કદી ન મેઠી થાય. બોલો રોમાદણી, એવો કોયલ ને કાગળો રંગે રૂપે એક.
બાપા, આ છો ઉપરા તૈયાર થઈને
આ તાર હારી જઉં છું લ્યા.
સમ
એ તારા હારાનો ફોન આવ્યો તો તે કે થોડું બંધન બનાવ્યું છે, પેલી મેથી બોધી છે, મેથી છે પેલી કોથી શું કહેવાય લ્યા પેલી, હા હા મેથી અને ગુંદ ને એ બધું કશું બનાવ્યું છે કે લહણ ને બહણ કે બનાવું છે કે તમે આવો.
તમારે શાનો ફોન આવ્યો?
રાતે બે અઢી વાગે આવ્યો તો,
કેટલા વાગે?
બે અઢી વાગે તને ઉઠાડ્યો પણ હામું તો ઉઠો જ તને. ટીણિયા, એ ટીણિયા, તારા હારાનો ફોન આવ્યો પણ તું તો હમ હમ કરતો હતો.
મેં બંધ થો બંધ થો, ગપ્પો માર્યા વગર.
અરે હા, કા ગપ્પા મારું હું?
એ એટલા વાગે કોઈ ફોન કરે? અને મારા હારો તમને એમાં બંધન માટે ફોન કર્યો છે?
ઓવે લ્યા, ઓવે
હા, બંધ થો તમે. સોના માના બધી ખબર, તમે સટુકડા છો એક નંબરના. એટલે એક વગણ બોલાય દોડાય જહો. કોઈ ફોન કરે એટલા વાગે?
કર્યો તો કરવો છે
આવ પર હું પૂછું મારા હારાન, મારા હારાન પૂછું ને ફોન કરીને કે તે રાતે અઢી વાગે ફોન કર્યો તો
કોને અજા પણ રવા દે, કમ ફોન કરીને પૂછીએ તો શું સારું લાગે? ના કરાઈ જા.
તો ખબર પડશે કે.
હમ મારો બેટો લોહી પી જાય.
હલો, હા બોલો જમાઈ.
હલો, શું કરો છો?
કોઈ અગિયાર હતો.
કહું છું આ મારા બાપાને તમે તો બોલાયા છે, પેલું કોઈક બંધારણ કર્યું છે તે ગુંદ ને મેથી ને લહણ ને બધું ખાવા તમે કીધું છે. રાતે તમે ફોન કર્યો તો
કોઈ બંધણ બંધી નહીં, હાલ ટાઈમ જ નહીં ને. કોને કીધું વળી?
એવું
ઓ કોઈ નહીં, મેં તો ફોન કર્યો.
ફોન નહીં કર્યો ને?
ના ના.
એ હા હેડો.
હા
વાપર્યું જોયું શું કીધું કે મેં તો શોય ફોન નહીં કર્યો કે આનું શો મારા હારો
કોણ કોણ? તાર હા હારાની શું વાત છે? તારો વડો હા હારો લ્યા. તારા હારાઈ ફોન નહીં કર્યો, તારા વડા હા હારાઈ ફોન કર્યો છે.
પેલા શું બોલે તઈ?
તો એ તો હારો જ છો કે તાણે એ તારા વડા હા હારાઈ ફોન કર્યો તો મને કે કળવાજી આવો, બંધન બંધન બનાવ્યું છે તે. લે
પેલા ઘઉં પાવાના છે, હું કઈ જોઈ છે અને પીવા આવી ગયા છે. એ ઘઉં પાવડો એ નહીં જોતો, એ ફરવા જવું, એ ખાવા જવું, સટુકડા વેળા કરવા.
અલ્યા પણ તું પૈ કાઢ કે આ સુધી મોટા કર્યા તાર શું છોકરા મને કે શીખવાડ છે, અમે છોકરા મોટા કર્યા આટલા આટલી પેટને વેટ કરીને.
હગા વાલે ના જવાય આવું બધું ખાવા, શરમ આપી જોવો આપણને તાણ.
મારી શરમ તારો બા
અને સોય કર તો કોઈ તમને બોલાય નહીં.
બોલાય છે એ તો ના ખાવ પડે.
એક કામ કરો તમે, હેડો હું અંગાતી આવું છું. નહીં પાવા ગઉં બહુ
અરે તું ઘઉં પાક પણ ઘેર બેઠા મારો બેટો હું કાં અંગાત થાય?
બંધારણ કરું ખડો ખાવું ખડો
અલ્યા પણ ઘેર રખ તું બેટી.
ના એ હો ગઉં કઈ જતા
એ માર છોડી
એ મરસોડીને ફરસોડી કર્યા કે હેડો નહીં મરસીડી હોય.
તારા હું કા આબુ છે? અને એક જણાને કીધું છે અને બે જણા જઈએ તો ચોકન બધું ઘાટો પડે લે.
જમાઈ તો અનો એટલે મને ખવડાવું, તમને કોને કહ્યું ભાઈને ખવડાવું.
અલ્યા ખવડાવ પણ કોકનું ઘેર ખૂટે એ છે હારું,
હા હા હું જોઉં ને પણ તમને સેવા બોલાય છે, હું જોઉં. હેડો મારે આપવું છે, લા હું લઈ લો ભાઈ, લઈ
પણ તું કા આવે છે?
નહીં પાવ ઘઉં બહુ હેડો.
ઘેર ઘઉં પાયા હોય તો તાણે
એ તો પોણી છોટી જવું કાલ ડોલે ડોલે હેડો બે તો ઉપરા વેળા કરતા ત્યાં મને બકાવો.
ચાલી ચાલીને મુએ થાચ્યો મુવા, ચાલી ચાલીને મુએ થાશ્યો. લ્યા ટીના,
હા પોપટ કાકા,
લે હારું કર્યું તો હોમ જ આયા સીધા. લઈ જાઓ નાખો ખાતર લે. એ
પોપટ કાકા અમે ખાતર લેવા નહીં આયા, ખાતર લેવા નહીં આયા, મેં તો જઈએ છે મહેમાન ગતિ.
હા અલ્યા ટીના, તમે તો વાબા ના આલે બોલો. તાને ઘઉં ઉકાય છે ને મહેમાન ગતિ હેડ્યા છે લ્યો.
પણ પોપટ કાકા મને ખબર છે કે મેં ભાગ વાયું છે, પણ હવે જવાનું થયું છે મારે હારે.
મહેમાન ગતિ જવું છે અને હારી જવું છે.
વતરાદર ને વતરાદર ના હોય, ઘઉં પાવાના હોય ને આ ઈ મહેમાન ગતિ કરવાની હોય.
પણ એને પણ પોપટ એનો આનો વડો હારો ખરો ને છેલ્લો શ્વાસ લે છે તો આપણે ખબર તો કાઢી દઈએ. અને પછી ઈવાન કિડની આવડી છે ને મારી કિડની આવડી છે, મેચ થશે મારે કિડની કાઢીને ઈવાન હાલવાની છે.
એટલે
કિડની હારો તો બસી જોઈએ કે બીમાર છે એને વડો હારો. એ કોમ કરો, તમારી કિડની મેચ કનેક્શન થતી હોત તો તમે જો તમે પોણી વારી લાવતા.
ગઈ વખતે જોવા લ્યો, હું વારું છું એ તો વાબાય ના લાવ્યો આન તો એ ઘઉંમાં ધોન આલી હોય તો ચાર મન ઘઉં વધારે થાય બીજું કોઈ.
હા
હાલો જવાબ હાલો હવે.
હા
પેલા પોણીએ જતા હતા હારી ની કોક હારી મોદી છે ને ઓમ છે ને તેમ છે ને ઢેકણું છે ને.
પણ હા વારે તમે જવું પડે કે પોપટ
હું હગે વાલે જવું પડે, કોમમાં ધોન આલો તો પેલા ઘઉં હારા થાય.
તે હોજે રાખો હોજે પાછું
હા મોટું હોજી આવતું છે પોણી.
મારો વડો હારો છે ને બીમાર છે.
તું હેડ ને તો હું કેવું
હા અરે જીવતો જીવ મહિના ખો તમને શરમ આવે છે?
આજે શું મહિના આશા છે પણ
અરે કિડની આ ઈઓને કિડની બગડી, કિડની આલો છે
અલે કિડની નહીં, કેટલી ભરીને સાપી નીકળી જવાનું પાછું હેડ તું. હે
ના સુધરે એટલે ના સુધરે આ મુદા.
તમે કઈ પાછા હજુ આજે ફોન
આ ડોહા, વેવાઈનો ફોન કર્યો તમે?
યા આમ હવારે જ કર્યો છે. આખું દાડો હું કર કર કરવાનું હોય.
પૂછો જ ખરા, નેકળે કે ના નેકળે?
નેકળશી ધરપત રાખ. ઈવને ભેંસોનું બધું કોમ ના હોય, ચાર પૂરો કર, બધું વ્યવસ્થિત મોર પાડીને પછી નેહરી છે.
સાચી વાત, પણ તો એકવાર ફોન કરીને પૂછી લેજો કેટલા પહોંચ્યા એમ ખબર પડે. હું પછી ફટાફટ રોધવાન કરું.
અમુ રોટવાન કર કે આ બંધ કીધું જ છે કે.
સરપંચ
હો બોલો.
શાંતિ.
આવો મેઠા ભાઈ.
શાંતિ શાંતિ.
શેમાં તપેલો સણાયો છે, ગોદડો પોથરે છે, કોઈ પ્રોગ્રામ છે કો સરપંચ?
ના યા
કોઈ પ્રોગ્રામ છે હું કશું
મેઠાભાઈ પ્રોગ્રામ તો કોઈ નહીં, પણ મારે હું હા એટલે અમાર ભાઈ ખાટોજી આવું છું.
તાણે? હા એવું છે?
ઈવન ચો આવવાનું દરરોજ કયો કોક દાડો આવું ત્યાં હું પેલા તુવેર ટોઠા મેલ્યા છે ને બંધન બોધે કે તાન
ના ના ભાઈ, હા ઓહ એવું છે? ના ના બરોબર બરોબર. શિયાળાનું બંધન તો કરવું જ પડે, એવાને ખવડાવવું જ પડે કે.
ખવડાવીએ તો યા વેવાઈએ યાદ કર ખવડાવીએ તો
ના ના સારું કે હગો વાળાને તો ખવડાવવું જ પડે કે.
તાન
ના ના સારું કોમ છે હો, સારું સારું સારું.
હે. અને હું કહેતો હતો તમારે વેવાઈ શી નવા છે કે તમે ખવડાવો કે બોધી?
હા અરે સરપંચ મારા વિચાર છે, પણ અમારે તમને નહીં ખબર, અમારે પેલા શોખ છે, પેલા નટુભાઈ મરી નહીં ગયા
હે વજે એ પાછી વાત હાસી.
તાણ. હમણાં હાલ હું તો વેવાઈને બોલાવું ને લહણે ખવડાવું ને તું એના ટોઠાએ ખવડાવું ને હળદરે ખવડાવું, પણ લોકો વાતો કરે પાછા.
હમ
હા તાણ સાચી વાત કે ખોટી છે?
લોકો ના પોકાય. વાત સાચી, જુઓ વાત હાસી છે.
તો પછી એટલા મૂકો હમણાં રવા દે ને પછી વળી જોયું છે.
ના ના પછી ખવડાવવાનો જ છે કે.
હા પછી તાણ હવા મહિનો થાય ને પછી વળી ગોઠવશું એવું.
ના ના
ના ના બરોબર, ચાલો વેવાઈને ખવડાવો, હો બંધન કરો.
હા
લ્યો સરપંચ.
હારું હો. જો
એ હા.
ડોશી આવ લાય પેલું લહણ ને લાય, બેઠું હેડ બેઠું બેઠું.
હા હા.
જો તમે કે ફોન કર્યો છે અને ઘેર તો કોઈ નહીં, તાળું મારેલું છે.
એ તો શોખ આઘા પાછા થયા છે. આપણા ગોરી થોડા બધા કોઈ નરવા હોય, એ તો આઘા પાછા થયા છે.
ઓહો, અરે આપણો નરવા છીએ. હા, પેલો ઘઉં ભાગવા આયા છે એ પાવાના હતા અને કે આપણા ગોળી થોડા નરવા હોય.
તો બંધ થાય ને તો ખબર ના પડે તને કશું એ ના.
એ કેટલું ઘેર કોમ છે, બંધણ ખાવા આયા છે.
એ તો હમણાં આવશે, તો હમણાં હાલ આવશે. આ આ ખાટલો લાવજો એક.
હા પડ્યો.
પકડ.
હા હા, હરીમો રહીએ ને તો થોડુંક આખું પાછું કરવું એ પણ.
હા, તારી ભાઈ આવો એ આવો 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 જમાઈ.
હા, આયા ભાઈ વેવાઈ કેવું છે, મજા?
અલ્યા, તારી જબરો થયું છે, તાલ થયો છે ને. આ ચાવીએ નહીં ને પારું માથે હેતમ નહીં છે.
હા
હા, પોણી પોણી પીધું?
પોણી તો
હાલ જ આયા અમે.
હાલ જ
હાલ આયા.
તો મોર મોર જાય.
એવું છે? હું તો વ્યવસ્થિત શાંતિ કે? ઊભા થો, ઊભા થો.
વધારે ના જોઈ ચાલ છે, રાજો.
ના ના, ઊભા તો ને.
તમે ફોન કર્યો તો મારા બાપાને બંધન માટે?
ના, એ તો તમને નતું કીધું ફોનમાં. મેં જો ફોન જ કર્યો છે એ નહીં કર્યો મેં તો ફોન. સર
હા, બોલો બોલો.
એ તાર વડા હારે કર્યું. અને શું જોવી હોણ શું જો
એ બધો હેતરમાં જ હશે.
સાવી નહીં.
એ લઈ જતી રહે છે. હું જોતો આ બાજુ બીજા હેતરમાં એક ભાઈ બંને ભેગો થવા.
હા, મારા બાપાને તમે ફોન કર્યો તો?
ના ના, મેં નહીં કર્યો.
તારે એ તો બંધન ખાવા આવ્યા છે તાણ.
હા, પણ વેવાઈ મારી વાત તો સાંભળો. આ મારા હાલ હમણાં છે ને બંધન થાય એવું નહીં, કારણ કે અમારા પેલા નટુજી નહીં મરી ગયા, એટલે શોખ તો રાખવો પડે કે હવા મહિનો થાય પછી કોક કરીએ.
હમ
હાલ કરીએ તો કોક વાતો કરે મારે.
પણ મેઠાજી, મારે શું બંધન કરવું હતું, પણ આ તો તમારા બાપાએ ફોન કર્યો તો મને કે ભાઈ આવો કે હેડો. શું છે રાય, શું છે
એ તો હેતરમાં જ હશે.
ખેતરમાં જાય લેવડો.
તાણ
હું તો તાતો ખેતરમાં.
પણ હોભળો મારી વાત, એવાનું નક્કી નહીં. એ તો હેતરમાં બીજા શોખ જતા રે, એવાનું ટેકોણું જ નહીં.
હા,
હેતરમાં ગોમમાં જ ગોમમાં શોખ બે હિયાર એ તો
કશું વાંધો નહીં. ટીના,
પણ હેડો કે નહીં ખાવું બંધારણ આપણે.
અલે પણ તું હા ખો કઈ વાર વાત તો કરો છે મને. વાત તે તમારે જમાઈ અંગારી વાત કરું.
બે આવો બે આવો કે
હું ખેતરમાં જઈને ઓટો મારતા હોય ને ભેગો થતા હું, પણ તમે ના, હું જતો.
બે આવો કે પણ જમાઈ મેં તમને કીધું તો હતું.
પણ મારા બાપુ શું માણસ હમુદું.
ચા બી નહીં કે ચા બા મેલું હવે.
એ તો વાંધો નહીં, હેડો આ હશે હમણાં ખેતરમાં.
હા, અને આવતો ને હવે અગિયાર બાર વાગ્યા છે કેટલા?
ના વેવાઈને ફોન કરો કે શીખા હું કરે જાવ છો?
તો આ કને કર્યો? શાંતિ રાખ. યા હલો, હા કેટલા રહ્યા?
બોલો બોલો વે ભાઈ. એ આયો આયો, રસ્તામાં જ છું.
યા
તું ટોઠા બની ગયા?
હા, બધું બની ગયું કમ્પ્લીટ.
હા તો રસ્તામાં જ છું હો ભાઈ.
હા હા, આવો હેડો ખટકાઈ. હા રસ્તા હે રસ્તામાં શું આમ આવું જ છું.
કેટલા આયા? કેટલા આયા? અને એકલા હશે કે કોઈ હા હંગાત?
આમ હું એકલા જ હોય ત્યાં કોણ હંગાત હોય?
ના તો ફોન કરીને પૂછજો ફરીથી, કોઈ હોય તો હંગાત વાળી.
હા એ ગોડી ગોડી રહી. ફોન કર્યો છે એ એકલા જ શીખતા.
મોનતા જ નહીં મારા કહેવું તો.
ફોન કરીને પૂછી લેજો, એકલા કોઈ હ હંગાતી.
રસ્તામાં આખો દાડો ફોન કરાતું હશે બાઈક ઉપર હોય.
લે આગા, તમારે ચમ જવાન થાય? લ્યો, અમાર તો આ વેવાઈનું ઘર આવી ગયું.
તમારું વિવન કરાવી ગયું એમ મહેમાન?
હા
કશો વાંધો નહીં, હેડો તો પોણી બોણી પીતો જાઉં.
હા, લે હાલો, પાણી તો પીતા જાઓ, લે હાલો.
હે આવો.
હે હે આવો, હે આવો.
હા, બે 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 હતા.
આવો એ ભાઈ,
ઓવા
હું તમને નથી કહેતી ફોન કરો એ ભાઈ ને, હંગાત કોઈ હોય તો ખબર પડે રોટલા બોટલાની.
અમુ હોકાયા અમુ બનાયા તો શું
પણ એકવાર ફોન કરવા હું જતું તું,
અને રોટલા બનાયા.
બધું બનાવ્યું પણ આ મહેમાન હંગાત તો એમ.
હા રે એ છો લે
એટલે હાથ બાથ ધોઈ દો એ ભાઈ, ખાવાનું બની ગયું,
પોણી વેરી ગયું.
ગરમ ગરમ ખાઈ લ્યો.
છો
મારો બેટો હે ને, આ તો પોણી પીવાનું કહેતો હતો ને આ તો ખાવા ઉપર તૈયાર થઈ ગયો. લે હાલો, એ ખાઈ ગયા.
લે હેડો, જઈ દે હેડો.
લે, મારે તો ચાલશે, લે.
નહીં જો
ખાવામાં તો શું બનાવી છે તે?
તું વેર ટોઠા આને હેડો, તમ તાર કાઢી જ છે.
લેડો જો તમે પીરસજો, જો પીરસો બધું મૂકી જ છો.
હેડો લે હેડો. હા
પણ આ તુવર ટોઠા બાજરીનો રોટલો,
પૂછ્યું હતા.
પણ તુવર ટોઠામાં બાજરીનો રોટલો થોડો હોય કા?
અલ્યા પણ મારા વેવાઈને કીધું તું કે બાજરીનો રોટલો બનાવજો,
જલેબી હોય, પેલી બ્રેડ હોય, બ્રેડ એ રી હોય તુવર ટોઠામાં તો.
પણ અમારા વેવાઈને બાજરીનો રોટલો ભાવે ઈવન.
આવડતું ના હોય તો હું જ્યાં બનાવો છો તાન તમે?
અલ્યા અમાર વેવાઈ ગળ્યું નહીં ખાતા એટલે
તો બીજો તો ખોય કે ના ખોય?
યા બેટું
તમે
પણ હગા અમાર વેવાઈ કે કે મન બાજરાના રોટલા જ ભાવે, એટલે તુવેર ભેગું તો અમે
હલવાણો છું. વેવાઈ આવો વેવાઈ, લાવજો બાઇકની ચાવી લાવજો.
હું તો કેવું
આ હગા ઓલે હું લેતા આવું બજારમાં જઈ.
હા બ્રેડ લેતા આવો અને
ઓ બ્રેડ ને લેતા આવું.
જલેબી લેતા આવજો.
જલેબી લેતા આવજો.
હોભળો, કશું લાવવું નહીં.
યા
લાવવું પડે મહેમાન છે.
હગા
આરે કોઈ મારા અંગાથી આવ્યો નહીં. રસ્તામાંથી ઓ હતો છે, મેં કીધું કે અમાર તો લ્યો હગા અમાર એનું ઘર આવી ગયું, એટલે કે પાણી પીતો જાઉં.
તો તમારા હગો મારા હગો બધા હગા હગા.
કોના ઘેર આયા છો તે?
એક તો વળી જે મળે ખાવું નહીં, આ લાવો, ઢેકણું લાવો, ફલોનું લાવો. જોક લેવો હોનો.
આ કોના ઘેર આયા છો હગા તમે?
મેઠો જ નહીં, એ મારો છોકરો ઈવન જમાઈ થાય, ઈવન છોડીને મારા છોકરા વેરા પહેરાય.
હા હા ગોસી, હા ગોસી, હા હેડો ખાઈ લે હગા છો તે રોટલો ને બે.
ના નહીં ખાવ, હેડો હેડજો, કાચું પોચું કરે વિના હેડો, નીકળો નીકળો જો.
યા
અને તમે એક કામ કરો, હું કયો મેઠાભાઈ ઘેરો આમ ના હગા ના અને કયો કે ખવડાવો તું એ ટોઠા.
યા હા લે હેડો હેડો.
થોડું ખાઈ લ્યું.
ના હેડો તમે હેડજો હગા, તમે ખાઈ લ્યો,
જલેબી નહીં, બ્રેડ નહીં, માં બે ભાઈ ના જે ભાતું એ બનાવીએ.
હારું હેડો.
તમે ખાઈ લ્યો હેડો, હું આવું.
તમે ખા બે હવે ભાઈ, હું પીરસું.
લે હેડો,
ચાલશે, બાજરીનો રોટલો, બાજરીનો રોટલો.
ના ના જો એ ખાજો, એ તો એમે શોખ
ઈકન જઈને ખાજો. હું કઈ ગયેલો રોટલો, હું કઈ ગયેલો ઈકન છે. હેડો આયા છે જો કા, એક તો વળી બીના બોલાય મહેમાન આયા છે અને વળી આ ખાવું પેલું ખાવું.
હું ક્યાં જશે એટલે મેઠાભાઈ કહેજો.
જમાઈ, તમારા બાપાને કહું છું કે મારા બાપો કદીએ ભેગા ના તો એનું ઠેકોણું જ નહીં જોઈએ, પણ મોને તો કે તાણે
હા તો મોને છે પણ કોઈની વાત તાણો
એ મેં તારામાં તો મગજ જેવું હક નહીં, ખવડાઈ નાખતા હોય હગાનું લે બોલાવો.
મહેમાન મજા.
શેમ?
એક તો વળી ખાવું છે હારું હારું અને વળી ખવડાવું તો એ જોક લે.
એટલે હું થયું સરપંચ?
જો હા હા મેઠા ભાઈ, આ હગો રહ્યા ને
હા, મારા વેવાઈ છે
હોર્યા તમાર વેવાઈ, પણ મારા વેવાઈ હંગાત હંગાત થયા છે અને પોણી માલ પોણી એ પાયું એ ખવડાવવાની એ ના નહીં પાડતો, પણ ઓવન રહ્યું ને તુવેર ટોઠા બનાયા એ રોટલો આડો થાય છે.
તાણે
બ્રેડ મંગાવો, જલેબી મંગાવો, સાસની કોથળી મંગાવો, જોક લે મફતનું ખાવું છે ને ગરમ ખાવું છે,
એ તો જુઓ, એ તો જુઓ તો ખરું કે.
એ ભાઈ, હવે તાણા સરપંચ ભૂલ થઈ છે થઈ છે, હું કરો કયો?
પણ ખવડાવવાની શું ના પાડી હતી?
સાચી વાત છે, પણ હું ઈવન કીધું કે મારા આવું છે હમણાં કહ્યું કીધું મી તમે નથી વાત કરી મી
યા
પણ બાજરીનો રોટલો ટોઠો અંગાથી ભાવે?
મેં નથી.
જોજી લે જોજી
બ્રેડ હોય કે બ્રેડ અને જલેબી થોડું કોઈક ગળ્યું મળ્યું હોય તો સારું ભાવે.
એ ભાઈ, તમે મર્યાદા રાખો, સારી વાત છે. જો ખાવામાં ખાવા કોટો મારે સંબંધ બગડે છે એવું તો એના રવા દે તો સરપંચ છે ગામના, હમણાં બધા વાતો કરશે.
ઇજ્જત કાઢે છે, ઇજ્જત સંબંધ છે વાત છે, ઇજ્જત કાઢે છે.
હા ને
હગા મહેમાન ગતિ ગયા હોય ને જે બનાવ્યું એને ખાઈ લેવાનું હોય, એ તો ના કોઈ તમારું મન માર્યું મળે.
હેડો તે એ ખાઈ લી હેડો.
આ સીતાન જો હજી મુડા હેડું ઘેર.
લગે શરમ કરો કો લગે શરમ કરો હોય ભાઈ, મારી હારીમાં આવે છે, વહીવટા આવે છે અને સો એકન લોકોના ઘરમાં જઈને પહેરી દો છો અને પછી એમાંય ખાવા બાપડા કીધું હું આલું છું અને પાછા હવા જ કરે છે, આવું સમસન તેવું સમસન.
અચ્છા, પણ પણ ટીણિયા ટોઠોમાં બાજરીનો રોટલો શાનીથી ભા ખાવાનો?
હું
એ ભાઈ, તમે તમારા ગામમાં આબરૂ કાઢી, જમાઈ તમારા બાપાએ તો આબરૂ કાઢી, મને શું શું બે હવા ઉઠવાનું નહીં રાખે.
હા, તમે બનાવો, તમે બનાવો હેડો તારે.
હું મનો તમને ખબર છે ને મારા ઘેર શું છે એ ખબર નહીં?
શું છે?
મારા શોખ છે, પેલા નટ્ટુજી નહીં મરી ગયા
એ તો જવા વાળા તો જથાર, ખાવાનું બંધ કરી નાખો.
એટલે કોઈ જતા રહે. એટલે કે અમારે ખાવાની રીતનું હોય, વ્યવહાર હસાવવો પડે. જોમ શોભ તોમ શોભ. ભલા આદમી હું ખાવું ખાવું કરી રહ્યા છો?
તમે પૂછે છે શું થાય?
લેવડો ખાવું તો શાકને રોટલો ખવડાવું, બીજું કોઈ મળે નહીં મારે. ચોખી ચટવા છે.
લે
અને ખાવું તો બે મહિને સીડી આવજો.
હા હડો, શું બનાવે?
ખાવું છું કે બાજરી રોટલો ને શાક મળશે. લે હળો, આબુ તો હળો, લે હળો.
લે હડો તમે ધન્યવાદ.
કશું નહીં ખાવા રહું, અમે જગ્યા જઈએ છીએ.
હા
નહીં જવું, લેડો ઘેર.
અરે
બંધન બંધન કઈ નાખ્યું? કર્યું બંધન?
અલ્યા મહેમાન ગતિ આવે, પૂછે થોડું જવાનું હોય. લે હટજો મહેમાન.
હાલે હળજો હળો.
કશું કશું નહીં કરો, તમે જઈએ છો પાછા.
હા
હો ચલો
અલ્યા અલ્યા ભૂસા પેટે જઈએ તો ગામમાં કોઈક વાતો કરે, મને શું થાય? એટલે કહું લે
તમે હડો હડો હડો.
જો આવજો ને આવું ના કરજો. તમે હું ખાવું ખાવું કરી રહ્યા છો યાર, કેટલી વખત કહેવાનું? અને તમે હગા છો, મારા વેવાઈ છો, મને શરમ આવે છે વાત કરતા. હું મને મોઢાથી વધારાના શબ્દો કઢાવો છો.
હા તમે તમે જો બાપા.
હા હાર આવજો ગમે.
હા હો, અમે અમે જઈએ.
હાર હાર હળો, હું તો જઉં.
હો
અમને થોડું ખાઈને જાવ. અલ્યા પણ ભૂસા પેટે જતું રહો,
આબરૂ કાઢ્યા એ તો મેં બાપુ છું ને કે હાલ હમણાં મારી હારી મારી આબરૂ કાઢો છો બધી. ના ના,
તારે હાલી આબરૂ થશે.
ખાવા માટે હુકમ મારો છો ઘેર નહીં કમ એ ટળો કઈ કણ જે ખાવ.
અલ્યા પણ ટોઠોમાં તો બાજરી રોટલો ના શોભ.